હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. આજના બ્લોગની શરૂઆત મમ્મીના હાથની ગરમ ગરમ ચાથી અને જોડે વઘારેલો રોટલો. Good morning.
Good morning.
દાદા ચા પી લીધી? ઓ ચા પી લીધી? જય અંબે, જય અંબે. ઓ ગુડ મોર્નિંગ.
ઓહો, ખાલી ઊભો રે.
મેં તો છે ને
વજન માપો.
ચલો માપો. Sixty six.
Sixty six. આમાં બેન હરખું હતું.
હમ
આમ મેં કપડાં પહેર્યા મારે જો બધું હેવી હેવી છે અને એમના જો માં સિક્સટી ફોર થઈ ગયું. આમાં બેન હરખું હતું ને હવે સિક્સટી
સિક્સટી ફાઈવ ફાઈવ છે. દેખ એ હે.
સિક્સટી ફાઈવ થાય. સવાર ઉઠીને માપીએ ને તો સિક્સટી ફોર થાય, બરાબર? એટલે મારું કમ્પ્લીટ જ છે, તમારું વધ્યું, મારે ઓછું થયું.
ઓકે, તો બધું કહો છો, કપડાનું વજન થોડું હોય યાર, કપડાં તો પહેરવાના જ હોય ને.
આ તો
મારે તો રોજ બહારનું ખાઈને તે બાવન નું હોય.
કુપોષિત માણસ છે, કુપોષિત.
તારું કેવું ઉતર્યું?
એ તે પેટના લીધે, બાકી એકાવન પાંચસો હોય છે.
આઈ જાતું ભારતે, ભારતે આઈ જાતું. મારા બસો ગ્રામ ઉતર્યું ખાલી, યકીન, ખાલી બસો ગ્રામ ઉતર્યું મારે.
મેં દસ દિવસ રોજ બહારનું ખાધું છે તો એક કિલો નો ફરક નહીં પડતો.
સિક્સ ફોર ફોર મારથી તાર મમ્મીના
ઉતર્યું.
આમાં મારે મમ્મીને હરખું.
મારે બહુ જ વધારે વધારે છે. શું કરું, હું ખાતી જ નહીં બકા, ખરેખર.
વધારે મીઠાઈ ખવાય છે. હવે જો જો
મેં ખરેખર નથી ખાધી. એલું પૂછજો છે, બનાવેલું જ ખાવાનું.
અને મેં તો કેટલી ખાધી ખબર છે? આખું એક બોક્સ પતાવ્યું તો એ બાર તો ઓછું થાય છે, વજન વધતું નહીં.
મીઠાઈ તો કઈ જ નહીં. સારું કહેવાય લે.
હું જઉં છું ઓફિસ પર ને કાલે જીમ ચાલુ કર્યું હતું તો કાલે જે મસલ્સ માર્યા એ બધા એવા દુખાય ને. કાલે ચેસ્ટને ટ્રાય મારી હતી, બંને એવું જોરદાર દુખાય ને, કેમ કે નવરાત્રિ પછી અત્યારે જીમમાં જવું છું એટલે જે જે મસલ્સ મારશું અત્યારે એક વીક સુધી એ બધે બધા દુખાવાના જ છે જોરદાર. આમ કહેવાય ને કે આમ દુખાય, હાથ આમ વળે નહીં. હું ઘરે આવ્યો તો જાણવા મળ્યું મમ્મી મૂવી જોવા ગઈ.
હમ.
શું વાત છે! આ જો દાદા માટે ચા બનાવે. હવે સાંજે ચા તો હું નહીં પીવું, કેમ કે જીમમાં જવું અત્યારે. ચા પીવાની શું જોવસ? ફોન છે, ફોન ફોન છે. આમ જોવા તો ચાલુ થઈ ગયો, હામું નહીં જોવો. ઓશીકું મૂકું પાછળ? હાથમાં લઈ લો તો ભાઈ ચા આવશે.
પકડો, છોડ દઉં.
આટલી બધી ચા બનાવે પણ.
આટલી વધી ગઈ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena.
જીમમાંથી ઘરે આવી ગયો છું. મમ્મીએ શું બનાવ્યું? તે શું બનાવ્યું આજે?
મેં નહીં બનાવ્યા છે.
તો ભાખરી.
રિયાએ બનાવી.
ભાખરી જોડે પણ શું બનાવ્યું?
વઘારેલ ખીચડી.
ખીચડી.
હમ અને મારા માટે બનાવે પનીર અને વેજીટેબલ.
આજ તો અમે પિક્ચર જોઈને આયા, હાલ જ આયા.
બુદાળા ભાઈ.
હા,
હા, આઈટમ
મમ્મી કે
શું કે?
પિક્ચર જોઈને આયા.
કયું?
લાલો.
એવું લાલો.
બહુ જ મસ્ત હે.
હમ.
કેટલા ઘરે તો છે લાલો, બહાર શું કામ જોવા જવું?
બધા હોય મજા આવે જોવાની.
मम्मी यहाँ पे मरचा सेकते हुए, तरते हुए, सेकते नहीं तरते हुए। અને આ જો
ટાંડી અંદર નાખીએ તો શું થાય?
એ એવું ગંદુ એમાં ના નાખે.
એ ઝાપોટ્યું છે ઝાપોટવા માટે.
મને ઝાપોટા માટે નહીં,
તો
તો
ફર્નિચરમાં પેલું સાફ કરવા કપડું બાંધવાનું હોય.
હમ બરોબર, તમારો વાર આ ઝાપટિયામાં ભરાઈ દઈએ પછી ફર્નિચર સાફ કરીએ.
જાના.
અમે લોકો જઈએ છીએ ડાન્સ પ્રેક્ટિસમાં. પહેલાં કપલનો ડાન્સ છે, પછી બોયઝનો ડાન્સ છે, ભાઈબંધોનો. એટલે બંનેનો ટાઈમિંગ બધું ખોડવાઈ ગયો છે.
તમે મૂકવા પડશે.
હા ભાઈ, તને મૂકી જાય. અત્યારે કેટલા વાગ્યા? પોણા દસ થયા છે. એટલે અમારા બોયઝમાં પણ સાડા દસનો ટાઈમ છે અને કપલમાં અત્યારનો ટાઈમ છે. એટલે જોઈએ હવે કઈ રીતનું મેનેજ થાય.
કેટલું ઉત્સાહી કૂતરું બાપ, ઘરે લઈ જવાય એવું છે.
ઉત્સાહી છે. ડાન્સ કરવા આલે,
ડાન્સ કરાવવા આવ્યો છો?
ડાન્સ કરવા આવ્યો.
આ તો નીલ્યો નહીં આવ્યો.
અંતે જમજો, અંતે જમજો.
આવશે.
એટલે જ નહીં.
ઓય
ડાન્સ કરવા આવ્યો કે હું કે ડાન્સ કરવાનો?
આ જો એક કપલ આવ્યું મોડું. અમારો ડાન્સ પતી ગયો હે. આ બેન બાકી કરશે બે જણ. કોના જોડે કરશો? અમે એકલા હવે લઠ્ઠા કરશું, બોયઝ ગેંગ.
ના, હજી શીખવાડ.
ના ના, છે એમ તો કપલ અડે એવું નહીં.
અમે જ દીકરીઓ છે ખાલી, બાકી બધા છે.
ऐसा नहीं बोलने का, अभी કપલ है બહાર.
હવે બે જ દીકરી છે, બાકી બધા.
પણ તું જઉં છું ને ઘેર જઉં છું ને તું બસ તો બોલવાનું નહીં.
હું તો ક્યાં જાઉં, મારા પતિ ગયો એવું ના.
આપણે ઘેર જઈએ એટલે નહીં બોલવાનું. ના ભાઈ ના,
અમે સપોર્ટિંગ પાર્ટીમાં ત્યાં છીએ, અમારી સપોર્ટ લેવાની.
પણ આપણા કપલનો પતિ જ કહેવાય. ખાલી આ બે મોડા આયા ને. કેટલા સાડા દસનો ટાઈમ હતો, સાડા દસે પતી ગયો. હવે કપલ
સાડા નવ નો, નવ પોણા દસ નો ટાઈમ હતો ભાઈ, ટાઈમ પોણા દસ નો હતો.
એ ભાઈ સાડા દસનો બોયઝનો ટાઈમ હતો.
બગાડ્યો મનોજીએ.
ડાન્સ પ્રેક્ટિસ પતી જાય છે કપલની, પણ રિયાના હજુ એવું ને એવું સ્ટેટસ છે, લોચા જ પડે છે હજુ ડાન્સ કરવા,
શું કઈ નહીં પડતા.
હજુ લોચા જ પડે, પેટમાં જ પડી, લોચા જ પડે.
તારે ભૂલ પડે છે,
એટલે હજુ થોડું
તારે ભૂલ પડે છે. મારી બધી જ ભૂલ આજે સુધરી ગઈ. શું ઓહો તે?
એ કોને સુધારી?
અને મેં કીધું કે આ તારી ભૂલ છે તો તું માનતો નહીં, તો કીધું તે તારી જાતે ફરી જવાનું.
હા, એક જ ભૂલ પડી ખાલી,
એવું થોડી હોય, તારે આમ કરીને ફેરવાની હોય, હું થોડી જાતે ફરું.
એ વાત જ ખોટી. પણ જાતે ફરી જવાય, ફૂદડી ફરવા ફરતા ના આવડે.
એ તારી ભૂલ હે.
ના
તું મને ટોક ટોક કરું, હું તને બે વાર કીધું તારે સુધરે એટલે તારે સુધરી જવાનું.
ના ભાઈ ના, એક નાની એવી ભૂલ છે મારી કે જે થઈ જાય કોઈને ખબર ના પડે એ ભૂલ છે.
એ એ ના થાય ને તો બહુ ગડબડ લાગે, એવું ભૂલ છે.
કોઈ ના નહીં લાગે, કોઈ ના લાગે, જે જોવા વાળા છે એમને નહીં ખબર પડતી ને.
મને લાગે, મને લાગે, પણ
ના ભાઈ ના, એવું કશું ના લાગે.
લાગે અલ્યા
એટલે ટૂંકમાં થોડું ઘણું હજુ અપડેટ એટલે શીખવાની જરૂર છે મારે નહીં.
તારે.
હવે આનો
કે મને તો સ્ટેપ ગોખાઈ ગયા જો.
ઓહો, અત્યારે અત્યારે છે ને ડાન્સ કર્યા પહેલા છે ને બતાવવા એવું નહીં, નકર એ બતાવી દઈએ તો થોડું રિવીલ થઈ જાય અમારો ડાન્સ, એટલા માટે હવે આને ઘરે મૂકીને પછી જવું છે અમારા એટલા ભાઈબંધોનો ડાન્સ છે, એટલે
અમાર નહીં, માર.
અમારા એટલે મારા. ઓકે, પોતે કામ ના કરે, અમારે કરવું પડે એ કામ.
તો તને શરમ નહીં આવતી મારી જોડે કામ કરાવું,
ના, મને નહીં આવતી. લે આ તું કાકાને આપી દેજે.
દોડાવાનું કામ કરાવું? અત્યારે કાકા ના આપું?
તાર કરવું નહીં ને કામ તો મને કશું કહેવાનું નહીં, બરાબર? હું મારું કરી લઉં છું કામ, પોત પોતાનું કરવાનું હવે કામ.
બોલ્યો બોલ્યો ને.
હાસ તો હા, મારે બીજું કરવું છે, મમ્મી કરી દેશે.
નો નો નો, તારે પોતપોતાને કરવાનું એટલે પોતપોતાને જ કરવાનું.
તને નહીં કહું, એવું જ હોય, મને કરવું.
મમ્મી એ નહીં નહીં કરવાનું, તારે જ કરવાનું.
જાના જાના, હવે તો ઉપર તો હું જઉં, મારો ટાઈમ થઈ ગયો. જો દસ ને ચુમ્માલીસ થઈ ગઈ. ડાન્સ પ્રેક્ટિસ પતી ગઈ છે, હવે જઉં છું ઘરે. તો તમે આ બ્લોગ એ સુધી જોયો હોય તો લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.